મિત્રો, રાજકોટમાં નવું મકાન લેવું છે ને એ પણ રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા નાણાવટી ચોકમાં માત્ર 24,91,000થી શરૂઆતમાં આપણને મળી રહ્યા છે ફ્લેટ 2 BHK ના. એ એકદમ સસ્તા ભાવમાં, અફોર્ડેબલ ભાવ કહેવાય કે 24,91,000માં આપણને રાજકોટના નાણાવટી ચોકમાં 2 BHK મળતા હોય. આ ફ્લેટની બધી વિશેષતા, ખાસિયત બધી વાત કરવાનો છું, પણ સૌથી પહેલા તમને એડ્રેસને જ કહી દઉં કે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા નાણાવટી ચોકથી તદ્દન નજીક 2 BHK ના લક્ઝરિયસ ફ્લેટ મળી રહ્યા છે. ચાલો, તમને ડિટેલમાં બધી ત્યાં જઈને જ વાત કરું. 9th Emeraldના સાઇટ ઓફિસની વિઝિટ કરીએ અને અહીંયાના માર્કેટિંગ ટીમ સાથે મળીએ અને ડિસ્કસ કરીએ કે મતલબ કે 9th Emerald જે આપણને 24,91,000થી શરૂઆતમાં 2 BHK ના અફોર્ડેબલ લક્ઝરિયસ ફ્લેટ આપી રહ્યા છે, મતલબ એમાં શું શું બીજી Amenities છે, ખાસિયત છે, વિશેષતા, બધી જ વાત કરીએ. ચાલો મારી સાથે. હા, સૌથી પહેલા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને અમને 9th Emeraldને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો, જેથી અમે અમારા વ્યુઅર્સને દેખાડી શકીએ કે રાજકોટમાં 24,91,000થી શરૂઆતમાં આપણને 2 BHK ના લક્ઝરિયસ ફ્લેટ અફોર્ડેબલ પ્રાઇસમાં અને એ પણ રાજકોટના નાણાવટી ચોકથી તદ્દન નજીકમાં મળી રહ્યા છે. તો તમારો ધન્યવાદ. અમારા વ્યુઅર્સને તમે જ બધી માહિતી આપો કે કઈ રીતે બધા Amenities છે. Sample ફ્લેટ આપણે દેખાડીએ, સેમ્પલ ફ્લેટમાં કઈ કઈ રીતે એને બધા મતલબ વસ્તુ બધી મળવાની છે.
હા, ચોક્કસ દેખાડી દઈએ. આપણે સેમ્પલ ફ્લેટની આવું તો વિઝિટ કરાવી દઈએ પહેલાં, બરોબર છે? આપણે 2 BHKના પ્લાનિંગ છે. બે વેરિયન્ટમાં 2 BHK આપણે બનાવેલા છે.
ઓકે, એટલે એક ને બે પ્રકારના 2 BHK મળવાના છે.
હા, બે પ્રકારમાં આપેલા છે આપણે.
ઓકે, અને વચ્ચે સ્ટાર્ટિંગમાં મેં વિડીયોમાં તો કીધું હતું, પણ તમને હું પૂછી લઉં કે આપણી પાસે 3 BHK 9th Emeraldમાં નથી, બધા 2 BHK.
ના, બધા 2 BHK flat માટે જ છે. એક જ 3 BHK આમાં આપેલા નથી આપણે, બધા 2 BHK જ છે.
ઓકે, એટલે એવું કહી શકાય કે affordable પ્રાઇસમાં અને નાના વર્ગ માટે છે ને તમે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છો.
બે વેરિયન્ટમાં 2 BHK આવશે. હા, બેસ્ટ બેસ્ટ, મીડિયમ ક્લાસ માટે.
તો હવે અમારા વ્યુઅર્સને દેખાડો ને ખાસ મેં જ્યારે આવ્યું ત્યારે જોયું કે મિનિએચર તમે બનાવેલું છે, નાનું ડેમો વર્ઝન,
હા, આપણે મોડલ પણ બનાવેલું છે. આ જ રીતે આખું પ્લાનિંગ આવશે.
તો ત્યાંથી જ શરૂઆત કરીએ. ઓકે, એટલે અત્યારે કોઈ પણ અમારા વ્યુઅર્સ જોવા આવશે, અહીંયા વિઝિટ કરશે સાઇટ ઓફિસની, તો એ ખાસ આ મોડલ જોઈને એને આઈડિયા જશે.
હા, તો મોડલમાં પણ સમજાવવામાં આવશે એમાં. હા, આ રીતે આવશે આપણે આખો.
ઓકે,
આ બાજુ આપણે મેઇન રોડ છે, આપણો ફ્રન્ટ વ્યૂ છે.
આ ફ્રન્ટ સાઈડ આપણો રોડ.
એમાં નીચે આપણે 24 શોપ આપેલી છે.
ઓકે, આ તો હું વ્યુઅર્સને કહેતા જ ભૂલી ગયો કે આપણને જે 9th Emeraldનો જે ગેટ છે ને એની એક્ઝેક્ટ રોડની બાજુમાં 24 શોપ્સ પણ મળી રહી છે, તમે જોઈ શકો છો.
હા,
એટલે આઉટસાઇડનો વ્યૂ તો છે ને બહુ જોરદાર મળવાનો છે.
બે ગેટ આવી જશે.
બંને સાઈડ ગેટ છે.
હા, એમાં A1 જે A2 B2 બધા એ રીતે છે.
ઓકે,
ટોટલ આપણે 16 વિંગ છે આમાં.
ઓકે, અને બધાને આ રોડ સાઈડના ટાઈપના બાલ્કની વ્યૂ મળે છે.
હા, ચોક્કસ બધાને મળશે એમાં. આ બાજુ પણ મળશે, ઓલે બાજુ પણ મળશે, બધી સાઈડ મળશે.
ઓકે, હવે પહેલા આપણે અમારા વ્યુઅર્સને Amenities જ વાત કરીએ. મતલબ સેમ્પલ ફ્લેટ તો દેખાડશું જ, પણ એ વિડીયોને એન્ડમાં દેખાડીએ. પહેલા આપણે Amenities દેખાડી દઈએ, મતલબ જે ક્લબ હાઉસ છે એ બધું.
Amenities આવશે ને આપણે બેક સાઈડમાં આવશે. બેક સાઈડમાં Amenities આવશે.
ઓકે, એ પણ અહીંયા ડેમોમાં તૈયાર જ છે.
હા, ડેમોમાં આવે. બે માળનું છે આખું. એમાં નીચે છે આખો મલ્ટીપર્પઝ હોલ આપેલો છે. પછી આપણે ફર્સ્ટ ફ્લોરમાં જીમ, ઇન્ડોર ગેમનો Yoga Room આવી જશે.
ઓકે,
આગળ બાજુ Children Play Area આવી જશે અને બેસવા માટે સિનિયર સિટીઝન માટે બાકડાને એવું આવી જશે આમાં.
રાખેલું છે. ઓકે, એટલે મતલબ એક આપણે જે મતલબ ફ્લેટમાં જે પણ વસ્તુની જરૂર પડે ને બધા ઉપયોગ કરી શકે એ ટાઈપની વસ્તુ છે. નીચે મલ્ટીપર્પઝ હોલ છે, એટલે આપણે કદાચ કંઈક બર્થડે પાર્ટી, કંઈ પણ ગેટ ટુગેધર કે કંઈક નાનું સેલિબ્રેશન છે તો આપણને એક ક્લબ હાઉસમાં મળી રહ્યું છે.
કોઈ પણ નાનો પ્રસંગ કરવો હોય તો થઈ જાય.
એવી રીતના ઉપર Game Zone અને Gym પણ મળી રહ્યું છે અને ખાસ ગાર્ડન તો છે જ, એટલે Children Play Area અને સિનિયર સિટીઝનને બેસવા માટે અને સારી.
હા, ગાર્ડન પણ મોટું.
ઓકે, એટલે ઘણી બધી આવી ફેસિલિટીઝ છે. એ સિવાય મેં જેમ આપણા પેમ્પલેટમાં મતલબ બ્રોશરમાં વાંચ્યું કે આપણને જનરેટરની ફેસિલિટી છે, સોલાર વોટર હીટર છે, આ બધું પણ મળી રહ્યું છે.
હા, બધું આવશે, કમ્પ્લીટ આવશે.
ઓકે, હવે ખાસ અમારા વ્યુઅર્સને સેમ્પલ ફ્લેટની ઝલક દેખાડીએ કે સેમ્પલ કઈ ટાઈપના છે.
હા, સેમ્પલ ફ્લેટની
ઓકે
આ રીતે આખો આપણો સેમ્પલ ફ્લેટ આવશે. એમાં લિવિંગ પ્લસ ડાઇનિંગ આવશે. આ રીતે આ બાજુ પોર્ચ આપેલી છે આપણે, કિચન આવી જશે, આ બાજુ વોશિંગ
ઓકે, એટલે અને હા, વ્યુઅર્સને હું કહી દઉં કે આપણને વિશાળ લિવિંગ એરિયા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે મતલબ આજે સોફાથી ટીવી સ્પેસ જુઓ તમે, પ્રોપર ટીવી વ્યૂ માણી શકીએ છીએ. આરામથી બેસી અને ટીવી વ્યૂ માણી શકે ને એટલી આપણને ખુલ્લી જગ્યા મળે છે. એવી જ રીતે તમે દેખાડ્યું કે પોર્ચ, તો આપણને જે સ્ટેન્ડિંગ જે મતલબ બાલ્કની કહી શકાય એની સામે જ આપણને ડાઇનિંગ સ્પેસ મળે છે.
પોર્ચ,
એટલે કુદરતી હવાની સાથે જ બેઠા બેઠા આપણે કદાચ ભોજનનો આનંદ માણવો છે ને, તો એ એક બહુ સારી વ્યવસ્થા છે કે આપણે ડાઇનિંગ એરિયાની એક્ઝેક્ટ સામે જ આપણને પોર્ચ એરિયા મળી રહ્યો છે. ને એવી જ રીતના તમે દેખાડ્યું અને સાથે જ વોશ એરિયા છે, એટલે ગૃહિણીઓને બહુ પરફેક્ટ વસ્તુ મળી જાય છે.
વોશ એરિયા પણ
અને એમાં ઉપર તમે જે રીતે આખું સેમ્પલમાં જ દેખાડ્યું છે કઈ રીતે ઉપયોગ કરીને સ્ટોરેજ માટે આપણે ગોઠવણી કરી શકાય છે.
આટલું સ્ટોરેજ મળી શકે છે.
ડન, એટલે એ જોરદાર છે. એવી જ રીતના આ એક છે, એક સ્પેશિયલ અલગથી સ્ટોરેજ એરિયા પણ મળી રહ્યો છે.
હા, અમુક ફ્લેટ્સમાં મળશે.
ઓકે, એટલે અમુક ફ્લેટ્સમાં મતલબ તમે જ્યારે આવો ત્યારે તમે તમારી બજેટને અનુકૂળતા જોઈ શકો છો, મતલબ કે કયામાં કેટલી સાઇઝ છે. મતલબ તમે જ્યારે બ્રોશર જોશો, અહીંયા આવીને તમે માર્કેટિંગ ટીમ સાથે મળશો, તમને પ્રોપર બધું સમજાવવામાં આવશે. મિનિએચર જે ડેમો રાખેલો છે એની સાથે વાત થશે અને તમને સેમ્પલ જોઈને સમજી શકશો કે તમને શું મળી રહ્યું છે. એટલે આ બધું છે જ. અને એવી જ રીતે અમારા વ્યુઅર્સને આપણે બેડરૂમની દેખાડીએ, બેડરૂમની વાત કરીએ, ઘણો વિશાળ આપણને માસ્ટર બેડરૂમ મળી રહ્યો છે. મતલબ જે બેડની સ્પેસ છે એ સિવાય આપણને કબાટ સ્પેસ એ મળે છે અને એટેચ વોશરૂમ પણ છે જ કમ્પ્લીટ. અને આ જ રીતે સામે જ બીજો આપણને બેડરૂમ મળી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો રાજકોટ નાણાવટી ચોકમાં આપણને 24,91,000થી શરૂઆતમાં આ ટાઈપનો લક્ઝરિયસ ફ્લેટ મળી રહ્યો છે. એટલે કહેવાય કે બહુ સુનહેરો મોકો લોકોના હાથમાં આવી ગયો છે.
હા,
ધીરજભાઈ, અમારા વ્યુઅર્સને એ પણ કહો કે આમ ઓપ્શન્સ કેવા અવેલેબલ, મતલબ કે વહેલા તે પહેલા જેવું કહી શકાય?
વહેલા તે પહેલાં અત્યારે એ રીતે બની શકે. અત્યારે ઓલમોસ્ટ આપણે ફ્લેટ બુક થઈ ગયેલા છે, એટલે અત્યારે આવી જાઓ તો બેસ્ટમાં રહેશે. અત્યારે તમને ચોઈસના પણ મળી જશે, અત્યારે અવેલેબલ છે.
ઓકે, એટલે હજી પણ સારા ઓપ્શન મળવાના ઓપ્શન્સ છે, વહેલા તે પહેલા જેવું જ કહી શકાય, કારણ કે આટલા આ ભાવમાં રાજકોટના આ એરિયામાં તમે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છો.
હા હા, એવી રીતે. હા.
આ તો આપણો સેમ્પલ ફ્લેટ 9th એમરાલ્ડનું મેં તમને ટોટલી આ મિનિએચર અને આ ડેમો વર્ઝનના માધ્યમથી દેખાડ્યું કઈ રીતે આપણને એ ફેસિલિટીઝ બધી મળવાની છે, કઈ રીતે આપણને સેમ્પલ ફ્લેટ મળવાનો છે. અને ખાસ વિડીયોની શરૂઆતમાં આપણે તમને લોકેશનને દેખાડ્યું હતું. ફરી એકવાર તમને લોકેશન એન્ડ કનેક્ટિવિટીની વાત કરી દઉં. રાજકોટનું આપણું 9th emerald એટલે કે રાજકોટના નાણાવટી ચોકથી તદ્દન નજીક આવેલું છે. એટલે કહેવાય ને કે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપરનો આ પ્રોજેક્ટ છે, જેથી આપણે રાજકોટના માધાપર ચોકડીથી રાજકોટ ગોંડલ ચોકડી સુધીની સીધી કનેક્ટિવિટી મળી રહી છે. તમે રાજકોટમાં કદાચ એન્ટર થાવ છો, તમારે અહીંયા પહોંચવું એકદમ ઇઝી છે. એવી જ રીતે આપણું જે 9th emerald છે ને એ રાજકોટનો કહેવાય ને મોસ્ટ ઉભરતો એરિયો કહી શકાય કે નાણાવટી ચોક, કે જ્યાં બીઆરટીએસની આપણને કનેક્ટિવિટી મળી રહી છે, ત્યાં જ આવેલું છે. તો મારી સાઈડથી મેં તમને બધી ટોટલી ડિટેલમાં બધી જ વસ્તુની વાત કરી. હવે તમારે હજી પણ કદાચ કંઈ પ્રશ્ન છે ને તો તમને સ્ક્રીન પર ટોટલી નંબર દેખાઈ રહ્યા છે, તમે અત્યારે ફોન કરો અને વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે કમેન્ટ્સમાં પણ માહિતી માંગી શકો છો, અમે તમને રિપ્લાય આપતા રહીશું. તો રાજકોટના આવા અવનવા પ્રોજેક્ટની માહિતી તમે યુટ્યુબ પર જોતા રહો, એના માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું રાજકોટના એક નવા પ્રોજેક્ટ સાથે, ત્યાંથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.